પ્રશ્ન એ છે કે આપણે જે નર્ક છે ને, નર્ક જેવી સ્થિતિ છે અંતઃકરણની, અને એનો સાક્ષાત્કાર નથી કરતા એટલે એ આપણને બહુ ઇમ્પોર્ટન્ટ લાગે છે, સલામત ભરેલ લાગે છે. પણ આપણે જે અવસ્થામાં જે વસ્તુ સાથે, જેમ નાનો બાળક હોય ને એની આગળ બોમ્બ હાથમાં હોય પણ એને ખબર ન હોય તો કેમ એ લઈને ફરતો હોય, એવી રીતે આપણે બોમ્બ લઈને ફરી છીએ. આ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બોમ્બ જ છે અને નિરંતર કંઈ ને કંઈ બોમ્બ ફોડ્યા જ રાખે છે. કંઈ ને કંઈ પ્રકારે અંદર કોઈ ને કોઈ પ્રકારે મુશ્કેલીમાં મૂક્યા જ રાખે છે. કાંઈ ને કાંઈ પ્રકારે ભય પેદા કરાવી દે, દ્વેષ પેદા કરાવી દે, ઘૃણા પેદા કરાવી દે, એ નિરંતર કરે છે. ખાલી એને જોવાનું છે. એટલે જે આપણી હિંમત નથી હાલતી એટલા માટે હિંમત નથી હાલતી કે આપણે અંધારામાં જીવી છીએ. અને અંધારામાં જીવી છીએ એટલે શું થાય કે જે વસ્તુ આપણને દેખાતી નથી કે આપણે આ જીવન જે છે એ તો નર્ક જેવું છે. અને ખરેખરો પ્રકાશ આપણને પ્રાપ્ત થાય તો આપણે જેની સાથે રહી છીએ ને, જેને નજીકના લોકો ગણી છીએ અને આપણે પોતે પણ, એની અંદર પ્રેમ નામની વસ્તુ જ નથી. સેલ્ફ સેન્ટર સિવાય કાંઈ જીવનની અંદર કંઈ છે જ નહીં, આખી પૃથ્વીની અંદર. તો આ હાલત છે. અને થોડાક બે ચાર શબ્દો વાહવાના બોલે છે, બે ચાર શબ્દો આપણા તરફ એટેન્શન આપે છે, બસ આપણા માટે એટલું મહત્વ નથી. અને આપણે એ જોતા નથી કે આનો પ્રેમ સાચો છે કે નહીં, મારો પ્રેમ સાચો છે કે નહીં, કંઈ જોતા. અને આ પ્રેમ વગરની દુનિયામાં આપણે જીવી છીએ. એટલે અહીંયા જે જોઈ છે એ પ્રકાશ જોઈ છે, બીજું કંઈ જોતું નથી, ખાલી પ્રકાશ જોઈ છે. એટલે વર્તમાન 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 આ લોકો જે બોલે છે એ શું છે કે આ વર્તમાન દ્વારા આપણે જે પરિસ્થિતિમાં જીવી છીએ એનો આખો, જેમ કોમેન્ટ્રી વાળો કોમેન્ટ્રી કરતો હોય ને એક એક બોલનું કેમ કોમેન્ટ્રી કરે, એમ એક એક વસ્તુ પ્રેઝન્ટ મોમેન્ટ એક એક વસ્તુમાં કેવી રીતે પસાર થાય છે એ બતાવશે આપણને. એટલે પ્રેઝન્ટ મોમેન્ટની આવશ્યકતા.